વાપી જીઆઈડીસીમાં મજૂરીના બત્રીસો રૂપિયા બાબતે થયેલા ઝઘડામાં એકનું મોત, પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લાના વાપીના ચણોદ ગામમાં આવેલા આસ્થા વિહારમાં એ એકસો ત્રણમાં રહેતા સમાધાન અશોકભાઈ પાટીલ તેના પરિવાર સાથે રહી કંપનીમાં કામ કરતો હતો. કંપનીમાં જૂના વાયર કાઢવા માટે લેબર કોન્ટ્રાક્ટર દીપક સિકંદર મંડલ પાસેથી મજૂરો મંગાવ્યા હતા. ચાર મજૂરોના મજૂરીના રૂપિયા ચૂકવવાના બાકી હતા. જે રૂપિયાની ઉઘરાણી કરતા દીપક મંડલે સમાધાન પાટીલ પાસેથી રૂપિયાની ઉઘરાણી કરી હતી. સમાધાન પાટીલ રૂપિયા ન ચૂકવતા લેબર કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર દીપક મંડલે કંપનીમાં કામ કરવા જતા શ્રમિકોને દીપક મંડલે કંપનીમાં મજૂરી કામ કરવા જવાની ના પાડી હતી, જેને લઈને શ્રમિકો મજૂરી કામ કરવા જતા ન હતા. સમાધાન પાટીલને ઘટનાની જાણ થતાં કંપનીમાં જૂના વાયર ખેંચવાના કામ માટે મજૂરોનો સીધો સંપર્ક કરીને મજૂરોને કામે બોલાવી લીધા હતા. કંપની પાસેથી પસાર થતા દીપક મંડલે તેના મજૂરોને કંપનીમાં કામ કરતા જોઈને શ્રમિકો પાસે જઈ કંપનીમાં કામ કરવા બાબતે જાણકારી મેળવતા સમાધાન પાટીલે શ્રમિકોનો સીધો સંપર્ક કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી દીપક મંડલે સમાધાન પાટીલને મજૂરોની મજૂરી ન બાકી નાણાં ચૂકવવાની માંગણી કરી હતી. જે બાબતે બંને વચ્ચે ઝઘડો અને બોલાચાલી થઈ હતી. જે દરમિયાન આક્રોશમાં આવીને દીપક મંડલે સમાધાન પાટીલ ઉપર ચપ્પુ વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. ઘટનાની જાણ વાપી જીઆઈડીસી પોલીસની ટીમને થતા વાપી જીઆઈડીસી પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. હત્યાના ગુનાના આરોપી દીપક મંડલની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી હતી. Reporter Naved Shaikh, Valsad, Gujarat.
Sir, G I D C police સ્ટેશનની હદમાં એક હત્યાનો બનાવ બન્યો હતો, શું ઘટના હતી?
વાપી જીઆઈડીસી વિસ્તારમાં માઇક્રો ઓર્ગોકેમ્પ નામની કંપનીમાં કંપનીના જ બંને કામદારો વચ્ચે બબાલ થયેલી અને એ પૈકી એક કામદારની ચપ્પુ મારીને હત્યા થયેલી છે. એવી જાણ ગઈકાલે રાત્રે આઠ વાગે જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મયુર પટેલને થયેલી અને આ બાબતની ગંભીરતાને લઈ શ્રી મયુર પટેલે પોલીસ કંટ્રોલ રૂમમાં અને પોલીસ અધિક્ષક શ્રી કરણરાજ વાઘેલા સાહેબને જાણ કરેલી અને વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી કરણરાજ વાઘેલા સાહેબની સૂચનાથી અમે તથા જીઆઈડીસીનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયેલો અને આ કામે ભોગ બનનારને હોસ્પિટલ મોકલી આપેલો, પરંતુ ડોક્ટરે એને મરણ જાહેર કરેલો હતો. જેથી ભોગ બનનારના જે સંબંધી છે એમની ફરિયાદ લઈ અને તપાસ શરૂ કરેલી. આ કામે પ્રાથમિક તપાસમાં આરોપીની જે વિગતો મળેલી હતી અને આરોપી ભાગી ગયેલો હતો, તો પોલીસ સ્ટાફના માણસોથી તાત્કાલિક આરોપીને કોમ્બિંગ કરી અને પકડી પાડવામાં આવેલો હતો.
સર, આ જે આરોપી કોણ છે અને એનો મોટિવ શું હતો?
ફરિયાદની જે હકીકત છે, ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે મરણ જનાર છે સમાધાન પાટીલ એમનું નામ છે અને એ આ કંપનીમાં ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા, ઇલેક્ટ્રિકનું કામ કરતા હતા એ.
અને જે આરોપી છે એનું નામ છે દીપક મંડલ અને એ આ જ કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો. આ સમાધાન પાટીલને ઇલેક્ટ્રિકનું કામ કરવા માટે મજૂરોની જરૂર હતી, જેથી એમણે આરોપી જે દીપક મંડલ છે એમના પાસે મજૂરોની માગણી કરેલી અને દીપક મંડલે એમને મજૂરો પૂરા પાડેલા અને બે દિવસ આ મજૂરોએ સમાધાન પાટીલના અંડરમાં કામ કરેલું અને આ મજૂરોના પેમેન્ટ કુલ બોતેરસો રૂપિયા જે દીપક મંડલે લેવાનું થતું હતું એ સમાધાન પાટીલે આપેલું ન હતું, જેથી આમની વચ્ચે સવારના બવાલ થયેલી અને દીપક મંડલે સવારના ભાગના સવારના પહોરમાં આ સમાધાન પાટીલને ધમકી પણ આપેલી હતી. ત્યારબાદ બપોર પછી સાંજના સમયે, એટલે જે બનાવ બન્યો એ સમયે સમાધાન પાટીલ અને દીપક મંડલ ફરીથી કંપની આગળ મળેલા અને આ જ પૈસા બાબતે એમની વચ્ચે બબાલ થયેલી. એ બબાલ દરમિયાન આ દીપક મંડલે પોતાની પાસેનું જે ચપ્પુ હતું, છરી હતી, એ મરણ જનારને મારી દીધેલું અને મરણ જનાર ત્યાં જ મરણ ગયેલા હતા અને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ ગયેલા, પરંતુ ડોક્ટરે એમને મૃત જાહેર કરેલા હતા. પોલીસે આરોપીને પકડી પાડેલ છે. તાત્કાલિક આરોપી પાસેથી જે ગુનામાં વપરાયેલું હથિયાર હતું એ પણ કબજે કરવામાં આવે છે અને જે નજરે જોનાર સાહેદો છે એ લોકોના નિવેદન, બીજા ફોરેન્સિક પુરાવા, મેડિકલ પુરાવા અને સાયંકિક પુરાવા મેળવી અને આ જે આરોપી છે એને કડકમાં કડક સજા થાય એ માટેની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
આમ છત્રીસો માટે મર્ડર થઈ.
ટોટલ બોતેરસો રૂપિયાનું પેમેન્ટ હતું, એના માટે આ બબાલ હતી અને એના કારણે આ મર્ડર થયેલું છે એવું જાણવા મળેલ છે હાલની તપાસમાં.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी सौ प्रतिशत गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
पचहत्तर नग का एक बैग, जिसका प्राइस मार्केट में रुपए साढ़े आठ सौ है, हम आपको सिर्फ रुपए साढ़े पाँच सौ में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए आठ की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नीनी लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।